તારીખ 12/5/2024ના રોજ અમરેલીના સાંસદ નારણભાઈ કાછડિયાને પ્રશંસા પત્ર બાબતે મીડિયા સમક્ષ આવ્યા ભરતભાઈ સુતરિયા. અમરેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાએ પાઠવેલ પત્ર બાબતે ચોખવટ કરી. ભરતભાઈ સુતરિયાએ સાંસદ નારણભાઈ કાછડિયાને સામે વળતો પ્રહાર કર્યો. પત્રમાં નારણભાઈ કાછડિયાએ ભાજપના મહામંત્રી 2010માં લાઠી તાલુકા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે 2023માં જિલ્લા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે thank you કહેલું તેવું ભરતભાઈ સુતરિયા દ્વારા પત્રમાં જણાવેલ. મારા માર્ગદર્શક રહ્યા એટલી વાર તમને thank you કહ્યું, તે ગુરુ સ્થાને છે અને રહેશે તેવું ભરતભાઈ સુતરિયાએ નિવેદન આપ્યું.
પત્ર જે મને 2 દિવસ પહેલાં અમારા સાંસદ સાહેબનું નિવેદન આવ્યું તે બાબતથી મેં એને પત્ર લખેલો હતો. પત્ર મેં એ લખેલો હતો કે મેં આપને જ્યારે જ્યારે મને પદ મળ્યું ત્યારે ત્યારે મેં આપને thank you બોલેલો છું. પછી તાલુકા ભાજપ મહામંત્રી બન્યો ત્યારે પણ, તાલુકા પંચાયત પ્રમુખ બન્યો ત્યારે પણ અને જિલ્લા પંચાયતની ટિકિટ મળી મને 2021માં ત્યારે પણ, અને જિલ્લા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે પણ મેં હર વખત અમારા સાંસદશ્રીને thank you બોલેલો હતો. તે મેં પત્ર લખેલો છે.
કારણ શું છે પત્ર આમ thank you બોલવા પાછળ?
તો મારી પર આક્ષેપ લાગવામાં આવ્યો હતો કે ભરતભાઈ જે ઉમેદવાર લોકસભાના છે ને thank you બોલતા પણ નથી આવડતું, એ માટે મેં પત્ર લખેલો હતો.
છેલ્લે આખરી વખત thank you એનો મતલબ શું?
તો પત્રની લીટી આખરી કોલમ પૂરું થતું હતું એટલે મેં પાછું છેલ્લે લખ્યું આખરી વાર thank you, એટલે પત્ર માટે. બાકી એ મારા આદરણીય છે અને ગુરુ છે, હું એને માનું છું અને માનવાનો છું, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.